હા
આમાં ભેંસ તો મેં જોઈ હતી, બરાબર.
હા,
હવે ભેંસ દૂધ બૂધ સારું હાલો, આમ દસ લીટર જેવું તો રોજનું એક વેરાનું છે, બરાબર.
તો વાંધો નહીં, દસ લીટર હાલતું હોય તો આપણે રાખવી જ છે આપણે ભેંસ.
સવારે રાખવી ને એટલે અત્યારે જોઈ લઈએ ભેંસ એકદમ આમ કોઈને મારતી નહીં, તમે એમની એમ લઈને ફરો ને બકોર બધા વગર તો એના હાય નહીં એવી ભેંસ છે.
હમ તો બરોબર, મારતી ના હોય તો એ પહેલી લઈ લેવાની આપણે.
હા, એ પણ આમાં કિંમત કેટલી કે એ બધું તમારે જોવાનું હોય બધું.
પણ તમે નક્કી કરજો ને તો મને ખાસ કરીને ખબર પડે.
મારે એવું નક્કી કરવાનું હોય, તમારે ભેંસ લેવાની, પેલું બતાવે એમ જોઈને ભાવ કે એ આલ દેવાનું.
હા, તે ભાવ તો ઓછા તો તમે કરાવ્યા તો ખરા જ ને.
એ તો કરીશું, એ તો અંગાત તો આવું જ છું ને.
તમે હોય એટલે મારે કોઈ વાતની ચિંતા જ નહીં મારે.
ચિંતા એમાં શું ચિંતા આવે, ભેંસ લેવાની એટલે લેવાની.
તાણ
હે,
તો લેવાની તો એ ફાઇનલ જ છે.
આમ કેટલા સુધી લેવાની?
આમાં એ ધની કિંમત કે
તમારા જોડે કેટલા હે? મેં દસ હજાર લઈને આવ્યો, પેલો પચાસ હજારની ભેંસ કે તો તૈયાર છે.
મારી ગણતરી પોત્રીસ ચાલીસની છે.
કોથરી ચાલેલી હે એમ.
હા,
સારું હેડો, કશો વાંધો નહીં, કરીએ તો ખરો. એ તો તો જઈને થોડું કુણીએ બુણીએ ચોંટાડીશું તાન તો કરીએ હેડો.
એ તો ઓછા કરશે ને તો પછી.
સારું, હરી ભેંસ વેચવી છે તો કોઈ આવે ને તો આપી દઈએ, પણ સારું થોડી મારે છે એટલે મારે હોન નજરમાં ઓછી આવે. હા, તો એ બતાવીશું તો ખરા.
હા બ્રો લાલભાઈ,
હમ બોલો.
ભેંસ તો હારું હું જોઈ આવ્યો.
હા, શું વાત છે,
ઓહો, ભેંસ છે જબ્બર.
જબ્બર છે એમ?
ઓહો, અને ભગો ભાવ કહેતા ખબર,
હમ હા, શું કહેતા હતા?
થોડી માર.
માર કોણી હે એમ?
ઓહો,
એ તો સારું આપણા ઈ લાગી એટલે સીધી થઈ જાય.
હા, એ તો વાંધો નહીં, પણ દૂધ સારું કાઢો હો.
હા, દૂધ આલે પાંચ દસ લીટર આલે.
ઓહો, પાંચ છ સાત લીટર જેવું દૂધ ખરું ને.
હા, એટલે એક થી દસ લીટરમાં ગારો ખરો એમ નહીં, નો ગમે ત્યારે બદલાઈ જાય.
હા હા, ખવડાવો એના ઉપર આધાર હે એનો.
હા, એ હજાર બરોબર.
ભાઈ તમે એક ટાઈમ ખવડાવો, દસ લીટર દૂધ માગો તો ના મેળાવે.
દૂધ માગો તો ના મેળા, વાત સાચી હો ભાઈ.
એમને બે ટાઈમ સારું ખવડાવવું પડે ધરાઈ.
તો રહીને ખવડાવવું પડે.
આમ ખોણ બોણ બધું મૂકવું પડે તાણા મેર પડે. અમે આપણે જો તબેલા માટે ભેંસો તો લેવાની જ છે, બરાબર?
હમ એ જ ને,
તો એક હારી ગભાવાળી જોઈ લઈએ.
લેવાની લેવાની. હા
હા, આપણે હારી હારી ભેંસો શોધવાની છે જો.
હા, એવું જ કરીએ.
કારણ કે ભાગમાં ભેગો તબેલો કર્યો ને એટલે ભેંસો તો સારું જુઓ.
હા હા, ભેંસો હારી જુઓ ને.
જો આપણે શું ગણતરી ખબર?
હા
કે દસ બાર જેવી ભેંસો કરીએ, દસ બાર હજાર દસ બાર જેવી ગાયો કરી દઈએ,
હા હા, ગાયો કરીએ એ વાત સાચી.
એટલે શું ચિંતા નહીં.
નહીં
એટલે ડાલુ તો અમુક ને આપણે તો.
વાહ, ડાલું તો પેલું પડ્યું ને સર, આ પેલું પડ્યું.
ઓવા હા હા, બસ એટલે ભરી જ લેવી આજે તો, બરાબર.
વાહ, તું તાર ચિંતા ના કરતા, આજ આવે એટલે ભરી જ લેવી છે, બીજી કોઈ વાત નહીં.
મારે તો પેલો કાલ બહાર જતો ને તે બગા આયા કરે, આખી રાત ગાડી ચલાવી ને એમ.
હા હા, ઓહો,
બાકી તબેલો તો આવી જશે આપણે.
હા હા, ત્યાં બરોબર આઈ હોય એમ.
આવો આ તબેલો હો, બરાબર. આવો
વાંધો નહીં, વાંધો નહીં, જોઈ લઈએ તે. શું હતો આપડે તો તમે કાલ આગળ જોઈ ગયા તા એ વખત હું નતો, એટલે આ વખત હું જોઈ લઉં.
હા, હવે હેડો હું હું બતાવી દઉં.
હું કેવું, બરોબર ને? હા
ભગવા તો હોય જ છે એટલે આપણે ચિંતા નહીં.
હા, તો આ હેઠ વેપારી.
હા બોલો ભાઈ,
વાહ વાહ,
હા, બરોબર બરોબર.
શું હતું કયો?
બગાવો પેલી ભેંસ આપણે જોઈ ગયા હતા એ.
પેલી ભેંસ જોઈ ગયા તા,
એ તમે જોઈ ગયા ભાઈ, બતાવી હતી ને તમને.
હા, એ જ છે ને.
એ રહી એ
એ રહી ને પેલી બાજુની
હું એ જ એ જ પણ
હા વાહ વાહ, આ તો ગાય છે યાર.
એ ગાય, આ પેલી ભેંસ બરોબર. હ, મારા એમ
હા મારે શું? હા, આ ચોખ્ખું પહેલાથી ચોખવટ.
હવે આપણે જોડે જવામાં મજા નહીં.
તો ખોટી
હા, પણ તમે તમે કહો કે મને જો તે વળગાડ્યું.
એ તો વાંધો નહીં તો. ના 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 ના, અમારે તો જો ભેંસ ભલે મારતી હોય તો ભેંસ કેવું ખબર બગાબા, આપણે ભેંસ લેવાની જ છે ફાઇનલ.
હા હા હા, વાંધો નહીં.
હા,
દસ લીટર દૂધ છે.
દસ લીટર દૂધ થાય તો આ કીધું.
એટલે એ તો મેં વાત કરી, એમ કહું હાથથી દસ લીટર દૂધ છે કીધું ભેંસનું.
હા, ના હાથ નહીં, દસ લીટર આમ કોટો ભરીને આવવાનું, આઠ કમ્પ્લેટ.
હા, એટલે મેં એટલે એટલે મેં એ રીતની જ વાત કરી.
હમ,
હા,
બરોબર.
એ તો મેં કહ્યું ભાઈ ખોરાક કરો એ પ્રમાણે હેડો.
અને બચ્ચું આવે એટલે દસ અગિયાર લીટર જેવું દૂધ છે, પણ આઠ લીટર સાચું.
હમ
આઠ લીટર સાચું.
હા,
એટલે તો કીધું ખોરાક કરો એટલે કીધું આગળ આગળ થોડું થોડું વધે તો પછી જેવું પછી ખોરાક.
તમારે તમારી ઈચ્છા હોય તો કયો.
ના ના, ઈચ્છા તો છે જ લેવાની.
હા
હવે તબેલો કરવાની આખરે છીએ એટલે.
હા,
હમ, તમારા તબેલા માટે જુઓ. હા,
તમને કીધું કિંમત તો પછી કરીશું
બરોબર.
હા બરાબર હે તો
તમને ગમ્યા ઉપર.
હમ,
બોલો લાલભાઈ.
અમે તો ગમે એટલું કહીએ, પચાસ સાઠ કહીએ, પણ તમને ગમે
હમ,
હમ હમ
હા
એ બે પોસા આગા પાછા કરીને
હા, એ તો પછી એમ જ્યાં બે પચા આગા પાછા પછી
હા,
આપી દઈશું.
બરાબર ને લાલભાઈ? કેવી છે કે બે
ગેસ તો ઓકે હ, બરોબર હ.
ઓકે હે ને,
હવ
આમ તો સારું, અત્યારે ચારની બહુ શોર્ટેજ છે.
કશું વાંધો નહીં, બરાબર. હા, એટલે ચારો તો આપણે બધી લોટ છે, આપણે તબેલો કરવાનો,
હા,
હા
હમ,
દસથી પંદર ગાવ રાખવાની, બરાબર.
હા, તે લઈ જાઓ.
જોવા તે જા ભાઈ, હું એ દાર જોવા જતો ને તે ભેંસ સહેજે મારતી નથી, બરાબર?
હા હા, મારતી ના તો સારું, એ જ રાખવી આપણે.
ઓ એ જ રાખવાની ને તો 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 જઈને ખબર પડશે તમને કે ચેવું રહન ચેવું નહીં.
હા, એ તો જોયા પછી તો ખબર પડે.
હા, તમ તાર તમારી રીતે તમારે ચેક કરી લેવાની, પછી પકડીને આટલામાં ઓટો માર લેવાનો કે ભેંસનો, બરાબર?
એ તો કશો વાંધો નહીં, એ તો હું ઓટો મારી દે તો.
તો કે મને જાજી ખબર પડતી નહીં ભેંસમાં, પણ આપણે એ દાર જોવા જતો ને હું એટલે ખબર હે કે ભેંસ મારતી નહીં, એટલે હું એ લઈને ફર્યો હતો.
હમ. હા. હમ.
ત્યારે જ વાડા મોહન.
ઓહો, આરામ પગો બા માતું ભરે હે યાર. બગાબા તમ શક્યો મજામાં?
ઓ ભા,
હા, સારું સારું, આવો.
એટલે ભેંસ તમે મને બતાવી હતી રહી.
ભેંસ તો આ રહી.
હા તો લે હેડો જોઈ લઈએ હેડો.
હેડો, આ રહી ને.
ઓય બધી હે ઓવે તે આપણે જોઈએ હેડો.
ઓવે ઓય, બધી છે.
ભા કેટલો લીટર દૂધ કાઢે?
દૂધ તો આઠ લીટર જેવું કાઢે, સાત આઠ લીટર.
હમ
બચ્ચું ધરા આઠ લીટર કમ્પ્લીટ.
હા, આઠ લીટર કાઢે. બીજું કોઈ ખોડબોડ તો નહીં ને મને?
કશું ખોળ નહીં, પણ થોડું સારું ડુંડવેર કરે મારે.
મારે હ
ઓહો, મારે ભાઈ ચોખવટ કરવી સારી. જુઓ,
એ વાત સાચી, પેલી ચોખવટ કરી દેવી હારી.
પછી કે તમે એ તે દાડે બોલ્યા નતા અને પૈસા લઈ લીધા, ભેંસ તો સારું મારે છે એવું થાય.
હમ
એના કરતાં ચોખવટ કરવી સારી.
તે શું કિંમત મૂકીએ ભા?
કિંમત તો અમે પચાસ પંચાવન હજાર લેવાના છે.
પચાસ પંચાવન.
પંચાવન.
બોલો,
જંભા,
શું કરશો કયો? તમે કેટલા લઈને આવ્યા હો?
પંચ પંચાવનથી ઓછી હાલવાની નહીં.
તમે કિંમત તો હરખી કરાવો એ તો.
ભગાબા આપણો ફાઇનલ.
હા, બોલો.
આપણે ફાઇનલ
હા
હવ
હો
શું ફાઇનલ કર્યું?
હા,
પેલી ગેસ
કેટલા માલવાની?
એ અમે કીધું ને પંચાવન સુધી કિંમત કરી.
પંચાવન ને છપ્પન આપણા આલે હેડો ફાઇનલ.
છપ્પન.
છપ્પન ફાઇનલ.
બોલો હેડો, આવી ભેંસ નહીં મળે.
ભા સત્તાવન આપવા, પણ ભેંસ મારે રાખવી છે.
એ ભાઈ, તમે કયો એ સત્તાવન છપ્પન, પણ હોય કાલ ડખો ન પડે. મારે છે, જુઓ ચોખવટની
એ
ના ના
વાત.
કશું વાંધો નહીં, એ તો અમે અમારી રીતે શીલો બદલાય ને એટલે બધું એ મારવાનું એ
પાછી નહીં આવે. તમે તારું કેવું
જો ભગાબા
ભૂલી જાય.
તે લાવો બોનું હડો.
બોનું તો બરાબર. હા,
પણ આ છપ્પનમાં માગીને સત્તાવનમાં માગી, પેલા એવાનું તો પૂરું કરો. તમને જેના હાલવી એના હાલો.
સત્તાવન વાળો પેલો.
અઠ્ઠાવન આપણા તાણ
અઠ્ઠાવન આપડા.
અઠ્ઠાવન બોલો.
બોલો.
જંભા, હાઈટ હાલ દઈએ તો પછી
તમારે હાલવાના હાઈટ હાલો કે સિત્તેર હાલો?
ઓહો ઓહો,
ભા હાઈટ એ આપણે ડન કરી દો. હવે
ચલો હાઈટ.
તો જુઓ હાઈટ કી.
આ ભેંસ આપણને ગમી જાય આ જ રાખે, બીજી રાખવી જ નહીં.
ઓહો, હા, બીજી રાખવી નહીં એમ?
હમ ના
તો બીજી જોઈ લ્યો કણી યાર.
તો તો અમે પોસઠ આલ્યા.
પોસઠ આલ્યા મિલ્યો.
જંભા, હું કહું આ મારા દિલના પોહેટ કી હી.
હા બોલો. હા તો તમારે લેવાની ફાઇનલ હોય તો પૈસા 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 તો કમાઈ લઈશું. રોજનું દસ દસ લીટર દૂધ આલે હ. સો મહિનામાં તો વસૂલ થઈ જશે તમારે. ડબલ ચાર ચાર ગણા થઈ જશે.
તમે કેવા વાત સાચી.
કારણ
ચલો સિત્તેર આલ્યા,
એટલે હું ગુસુર ગુસુર કરી માં જે સિત્તેર કરી દીધું. ઓહો હો હો હો. હ
એ તો લેવાની ફાઇનલ જ છે અમારે.
આ મારે જ રાખવાની છે.
હું કહેતો હતો
હજુ આ તો કોઈ ખાખડું દાળમાં કાળું છે. ધોકાવા પડશે બે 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 જણ પાછી કાઢવા જ પડશે.
હમ
સારું,
હું કહેતો હતો
બોલો શું કરશું હારું?
કારણ કે વધે જ હોય છે ને આમ છે ને.
એક કામ કરીએ,
હમ
આપણે બોતેર કહી દઈએ.
હમ બુદ્ધિ કહી દઈએ એમ. હા તું પછી ઉપર જ હેડે જશે, ઉપર જ હેડે જશે, પછી તો કેટલા થશે, જવા નહીં દેવી એમ.
આ ગમે એવું તો આપણે છોડવી જ નહીં ભેંસ. ના હા
એવું કરવું ચલો તને આપણે કહી દઈએ.
હા બોતેર હજાર આપણા ફાઇનલ.
બોલો
ના સિત્તેર તો આપણે બોતેર.
બોલો.
બોલો તેજાભાઈ, બોતેર કીધા હે,
ભેંસ તો ગમે છેલ્લા ભાવ પંચોતેર રાખવી એ
પંચોતેર.
ઓ આ તો ગોટતા જ નહીં, આ તો અને બોલે જ રાખ, બોલે જ રાખ, બોલે જ રાખ.
રાખવી.
હોભળો પણ મારું આ તો બહુ કાઠું કહેવાય.
ઓવે હવે ના આવ્યો તો ને કે વરગાડ દઈએ હોન ને આપણને તે ચોક બીજી હારી જોઈ લઈશું.
હા હા તો કશું વાંધો નહીં, બીજી સસ્તી રાખી લઈશું.
એટલે બાને પછી વાત કરી લઈએ એટલે પછી આપણને આવી દે.
હા હા ના ના આ તો ના એ તો હું કરું છું, ફોટ કરી લી.
શું કેવું? બાને લઈ લે સાઈડમાં.
હે હા તો ભા
એવું હોય એમ? હા તો તો બરોબર.
બોલો,
એક કામ કરો તો હાલ દે વન પોઈન્ટ પંચોતેરમાં.
એવું કરી
હવ
હવ અમે જોઈએ જોઈએ પછી આગી પાછી ચોક કરીને બીજે જોઈએ. એવું કેવું?
હવ
ગોઠવી દીજો હેડો.
બરાબર ને?
ગોઠવી દો તાન.
તો હવ
બોલો, ફાઇનલ ને પંચોતેર માં?
ફાઇનલ ફાઇનલ પંચોતેરમાં.
બસ. ના ના, બોનું બોનું હોય તો હાલ દેડો.
તો હેડો તમે પછી આપણે તમે બીજે જોઈએ.
બોણું તો અત્યારે લાવ્યો નહીં, પણ હોજે આપણે લેવા આવીએ એટલે ભેગું હાલ દઈએ, સીધી રોકડા પૈસા આમ ભરીને લઈ જઈએ.
હવ બરોબર.
રોકડા ચાલ દેવાના એમ?
હા,
બોલો બા, રોકડા ચાલશે ને?
રોકડા તો અત્યારે તો બાકીનો વેપાર ચો હ,
પેલા લે ભેંસ લેવા આવીએ વખત પંચોતેર પંચોતેર રોકડા હાલ દેવાના, બરાબર ને?
કશો વાંધો નહીં.
ફાઈનલ
ફાઇનલ ફાઇનલ.
હવ
તમારે ના લેવી પછી અમે લઈ જઈએ
ના
અમે લઈ
બોતેરમાં.
ના, પંચોતેરમાં રાખી જ.
જઈએ બોતેરમાં
હા નકર અમે બોતેરમાં લઈ જઈએ પછી.
હા, હેડો તાન બસ જઈએ, હજી આવીને લઈ જઈએ, બરાબર?
વધુ આવવાનું છે ને? હા,
હવ, હજી આવીને લઈ જ જઈએ તમને.
ફાઈનલ ને?
હા, ફાઇનલ.
હવ હવ.
ઓ પા આગા પાછા ના તો.
જો બા અમે તમને કીધું તું કે તમારી ભેંસ પંચાવનમાં નહીં પણ સિત્તેર એંશીમાં પકડીશું, પકી જાય ને
હા
પોકી ગઈ ખરી.
ઓકી જઈને તાન હમ મોનતા નતા.
તો આના તમે યાર તો માનતા નતા. આમાં શું થયું?
હમ
બોલો બા શું કરો?
આ પુલ થોડા કીધું પાછા પાડું ને પાડોના
હા હા તો ખાસા જાનવર ભેગો કર્યો
નોર્મલ તો બધો રેલો ને રેલો ને બધ્યો ને કેટલો એમાં વાલામાં જીધું ત્રણ તો છે.
એવું હોય?
તાણે
હા હા હું કોઈ કાંઈ વીકવાનું કહેતા હતા તે
એ વેચવાની છે ને, કીધું તું ને, તમને કીધું તો હતું, આ તો તમે ફેર આયા.
મૂકવાની હે? હવે તો શું કહેતો હતો, શું કિંમત મૂકી હતી તમે?
હા, તો કિંમત તો અમે તમને કીધું નતું, પચાસ પંચાવન હજાર સુધીની કિંમત મેલી છે અમે.
હા હા એ યાર ભા જો તો પેલા કહેતા પેલા વેપારી આવવાનો જોવા, તો એ જોડે હું તમારી કિંમત લાવરાવું તો તમારે અમારે થોડું સમજવું પડે.
હવે એ કઈ ગયા છે, આજ આપવાના છે.
આજ આવવાના ને તો જો એ લગભગ આવશે ને એ પહેલાં અમે આવી જઈશું, બરાબર?
હવે એમ કરજો.
અને અમે અમારી રીતે કોઈક કૂટીશું ને તમારે તમારી રીતે કામ કર્યા કરવાનું, અમે બે અમારી રીતે કૂટી લઈશું. તો તમારે પંચાવન નહીં પણ સિત્તેર એંશી આસપાસ ભેંસ વેચાઈ દઈશું.
તમારી વચમાં દલાલી.
તમારે તમે જે સમજો એ બરાબર, ખાલી તમારે વચ્ચે બોલવાનું ને હો અહીંયા કરવાનું, બાકી તમારી કિંમત હું અપાઈ દઈ.
હા, તો વાંધો નહીં, કશો વાંધો નહીં.
બરાબર? કે હું લાલભાઈ હમણાં બે જણા આવી જઈશું, અમારી રીતે અમે અમારી રીતે કૂટીશું, તમારે ખાલી હા હા કરવાનું.
હા, ત્યાં આવજો આવજો, ગોઠવીશું આપણે.
બરાબર ને? હા હા.
મને પછી વધારે મળતા હોય તો શું વાંધો?
અરે પછી તમને વધારે મળશે, તમે અમારે સમજજો બસ.
વાંધો નહીં, તમ તમારું કરીશું.
ઓકે. આ તો વેપારી આવે ને કોણે બૂચ મારવો હ, બરાબર ને? હા, મેં એટલે કીધું તું ભાને કીધું તમારી ભેંસ આપણે વેચાઈ દઈશું.
વેકાઈ દઈએ બરોબર.
બરાબર?
હમ
એટલે ભાની ભેંસ વેચાઈ ગઈ એટલે ભાને અમે એવાની રીતે જે સમજીને આપશી.
જે સમજીને આપવું એ આપવું બરોબર.
બરાબર ભા?
હવ
તમે તાર જો અમારે કોઈ જરૂર નહીં કરતા નહીં લેવા અમારે, તમે તારે વેપારી ભેંસ ભરી જાય એક બે દાડા પછી તમે તાર મને આલજો.
હા હવ એ હાલીને જાય પછી
બરાબર?
હા, બરોબર.
આપડે શું કેવું?
આપણો કોઈ એવું જરૂર નહીં, ઉતાવળ નહીં.
હવ બીજા કોઈને વેચવાની હોય તો કહેજો અમન,
હોય તો કહેજો, બીજી વેચવી તો આપણે એ તો
હા હા.
વેકાવડાવી દઈશું.
આજે એક ભાઈનું સર પણ એને વાત કરીને કરું.
હા
હા આપણે આ રીતના ફાયદો જ કરાવી દઈશું. આપણે કોઈ વેપારી કદાચ આપણો ક્ષેત્રો ના જોવું,
હા હા હા
હમ બરોબર.
સમજ્યા? હમ. હા હેડો ભા,
હા
હા હા, જય
તો જય માતાજી.
જય માતાજી હો.
માતાજી.
જોઈ લાલભાઈ, આ તમને મેં કીધું તું કે આપણે એક ભાના ફાયદો કરાવવાનો, તો ફાયદો થઈ ગયો ને.
હવ વાત તો સાચી હો ને કે મને તો સારું ખબર નથી આવી કે મને તો સાચું હતું કે ભેંસ લેવાની હ.
તાણ ના ભેંસ નહીં લેવાની, ભેંસ લેવાતી છે આપણા વળી.
હા આવી રીતે પોચ પોચ એમ નહીં આવી રીતે.
આ રીતના ફાયદા થતા હોય તો શું કહો? એમ નહીં, આ તમને જે ભામ આલસી પોત દસ હજાર રૂપિયા તો આપણને શું ફાયદો? આપણો તો ફાયદો જ છે ને.
હા એમ જ ને.
તાણ આ ખોટો દસ હજાર પેલું દુવારું બુવારું ના કરતા હવે દસ ભેંસો વિકાઈ દઈએ તો
ચાર લાવવાના ખેતરમાં જવાનું બધું હાન તે ને.
એમ નહીં. પણ હું કહેતો હતો તો આવી રીતના રોજ રોજ મજૂરી કરવી એના કરતી આવી દારા હું કહું મહિનામાં પોત ભેંસો વેચાય ને તો પચાસ હજાર રૂપિયા આવે.
હા હા પચાસ હજાર રૂપિયા એ વાત તો સાચી હો.
અને આપણે તો ફાયદો વેપારીને નહીં, ઘર ધણીને ફાયદો થાય એવું કામ કરવાનું હોય.
હા
એટલે આ રીતના દલાલીઓ કરાય, બાકી આ રીતના સો પાંચસોમાં દલાલો ન કરાય.
હમ ન કરાય, વાત સાચી હો.
આખો દાડો ભાગવાનો ને હજાર રૂપિયા લઈને ઊભું થઈ જવાનું.
ઊભું થઈ જવાનું,
એવો વેપાર કોને કીધું? અને જો આવો અને તમારે આવા જ દલાલ બનવું હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
વાત સાચી છે તમારે. હમ શેર કરજો ને હા સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અને કોઈને ભેંસ વેચવાની તો કહેજો, અમે બે વિકાઈ મારીશું.
હા.
અને એનો તો તળિયો ઘટાક કરી દઈશું.